નમસ્કાર, હું રાકેશ પંડ્યા, આપ નિહાળી રહ્યા છો અડીખમ ગુજરાત. ઘણા ખરા પરિવારજનો પોતાના પરિવારના વ્યક્તિના મૃત્યુ બાદ અંગદાન કરતા હોય છે અને ઘણા પરિવારજનો દેહદાન પણ કરતા હોય છે. ત્યારે સુરતના રહેવાસી પંચાવન વર્ષીય દેવરાજભાઈ મોહનભાઈ બેલડિયા કે જે મહીસાગર જિલ્લાના લુણાવાડા પાસે આવેલી લીંબડિયા ચોકડી પાસે હીરાનું કારખાનું ચલાવી પોતાનો વ્યવસાય કરતા હતા, જેમનું હૃદયરોગના હુમલાથી મૃત્યુ થતાં તેમનું દેહદાન કરવામાં આવ્યું છે. દેહદાન કરવાની પ્રેરણા તેમના ગુરુજી સંત રામપાલજી મહારાજ કે જે ધનાના હરિયાણાના છે તેમના દ્વારા અને મૃતક દેવરાજભાઈએ પણ પોતાના મૃત્યુ બાદ પોતાના દેહનું દાન કરવા માટે પરિવારજનોને જાણ કરી હતી, જેના કારણે તેમના પુત્ર તેમજ તેમના પરિવારજનોએ લુણાવાડા જનરલ હોસ્પિટલ ખાતેથી મૃતકનું દેહદાન કર્યું હતું અને મૃતકનો મૃતદેહ ગોધરા મેડિકલ કોલેજના વિદ્યાર્થીઓને અભ્યાસ માટે એમ્બ્યુલન્સ મારફતે મોકલી આપવામાં આવ્યો છે.
આજે સવારે લગભગ સવા નવની આસપાસ એક લગભગ પ્રૌઢ વર્ષના પ્રૌઢ ઉંમરના એક વ્યક્તિ હતા, જે મૃત હાલતમાં અહીંયા લાવવામાં આવ્યા હતા. એમની તપાસ કરતા કુદરતી મૃત્યુ થયું એવું જણાય હતું અમને, અને એમના સગાવાલાને કહેતા એ લોકોએ અમને કહ્યું કે અમે દેહદાન કરવા માંગીએ છીએ. અને એમના જે મૃત હતા એમની પણ એવી ઈચ્છા હતી કે મારા મૃત્યુ પછી મારું દેહદાન થાય અને હું મેડિકલના સ્ટુડન્ટોને હું લાભદાયી થઈ શકું, એ લોકો મારા શરીર થકી કંઈ શીખી શકે. એટલે અમે એમને હેલ્પ કરી અને એમની મદદ કરી અને અમે ગોધરા મેડિકલ કોલેજમાં અમારા જે પણ કોઓર્ડિનેટર છે એમણે વાત કરી અને ત્યારબાદ એમને સમજાવ્યા. એના સગાઓ ખુશીથી, રાજી ખુશીથી દેહદાન માટે તૈયાર થયા અને એ લોકોએ એવું કહ્યું કે અમને ખૂબ સંતોષ થશે કે અમારા જે સગા છે એની ઈચ્છા અમે પૂર્ણ કરી રહ્યા છીએ અને મેડિકલના સ્ટુડન્ટો અમારા મૃતદેહ થકી ભણશે, શીખશે અને ભવિષ્યના સારા ડોક્ટરો થશે.
મારું નામ ઉમેશ બેલડિયા છે. મારા પિતા દેવરાજભાઈ મોહનભાઈ બેલડિયા, જે સુરતના મોટા વરાછાના વતની હતા, તેને આજે સવારે હાર્ટ એટેકથી અવસાન થયું છે પંચાવન વર્ષની ઉંમરે. અને તે અમે સંત રામપાલજી મહારાજના શિષ્ય છીએ અને અમારે ત્યાં ઉપદેશ લઈને સમાજ કલ્યાણનું કાર્ય થાય છે. બ્લડ ડોનેટ, દેહદાન, આ એ બધું અમે અમારા ગુરુજી અમને જ્ઞાન આપે છે અને એના દ્વારા, એના મારફતે મારા પપ્પાને પણ દેહદાન કરવું હતું એ પહેલા પણ કહેતા હતા જે જીવતા હતા ત્યારે. અને અત્યારે અમે એનું દેહદાન કરીએ છીએ અને અત્યારે અમે લુણાવાડા જનરલ હોસ્પિટલથી એને ગોધરા જનરલ હોસ્પિટલમાં એને દેહદાન માટે લઈ જઈએ છીએ. મારા પપ્પા મહીસાગર જિલ્લામાં લીમડિયા ચોકડીએ કારખાનું ચલાવતા હતા છેલ્લા છ વર્ષથી. એને છ વર્ષથી એટલે અપડાઉન કરતા, રવિવારે કે મંગળવાર રજા રહી તો આવે ને જઈ. પણ કાલે બે ત્રણ દિવસ તો ત્યાં લગ્નમાં આવેલા હતા. આજે સવારે અહીંયા લીમડિયા ચોકડીએ પહોંચ્યા. પહોંચીને સવારે જમતા હતા અને જમતા જમતા તે એને એટેકની અસર થઈને સીધા તે ત્યાં ઢળી પડ્યા. ઢળી પડ્યા પછી એને અહીંયા દાખલ કરવામાં આવ્યા તો ડૉક્ટરે કીધું કે હવે શ્વાસ રહ્યો નથી શરીરમાં. તો પછી અમે એ નિર્ણય લીધો કે અમારે છે ને દેહદાન કરવું છે, જેથી કરીને બીજા આ પંચમહાભૂત છે એ તો એક દિવસ આપણે અગ્નિદાહ કરી દઈએ તો માટીમાં માટી થઈ જાય, પણ અત્યારે ઓર્ગન ડોનેટ થાય કે દેહદાન થાય જેની થકી સ્ટુડન્ટો સ્ટડી કરે, નવું રિસર્ચ થાય અને દેહદાનમાં ઓર્ગન ડોનેટ થાય તો જેથી બીજા જીવોનું, બીજા જે પીડાતા હોય કે જે ના હોય, જે દ્રષ્ટિ ના હોય કે કિડની ફેલ હોય, એ લોકોને જીવનદાન, નવું જીવનદાન મળે. એ માટે અમારા ગુરુજી અમને પ્રેરિત કરે છે અને એના મારફતે અમે મારા પિતાના દેહદાન માટે આગળ અગ્રેસર છીએ.